હકીકતમાં એવું છે કે આક્ષેપો તદ્દન ખોટા છે પાયા વિહોણા છે મેં કાલે વિડીયો જોયા છે જેની અંદર ઘણું એવું કહેવામાં આવ્યું હતું કે હું તાલીમ તાલીમ કરાવું છું વગરના કોચ પાસે તાલીમ કરાવું છું આ બધા આક્ષેપો ખોટા છે પછી એની અંદર એવું આપવામાં આવ્યું હતું કે ભાઈ જે પેમેન્ટ આવે છે જે સ્કૂલ વાઇઝ પંદર હજાર ની ગ્રાન્ટ છે એ બારોબાર જવાઈ જાય છે અથવા દસ ટકા કામ થાય છે અને નેવ ટકા કામગીરીના પૈસા ખીચામાં વહી જાય છે આ બધી જ વસ્તુ ખોટી છે ટેન્ડરિંગ પ્રક્રિયાની વાત કરી દઉં તો ટેન્ડર મારી પાસે ફક્ત બે તાલુકાનું છે બે તાલુકાની અંદર હું કામ કરું છું રાજકોટના બીજા તાલુકામાં કામ કરતો નથી બીજા ઘણા જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આપ મીડિયાના મિત્રો છો એ જાણી શકો છો ગવર્મેન્ટ પાસેથી કે મારી પાસે ફક્ત બે જ તાલુકા છે મારી પાસે જિલ્લો આખો કે આજુબાજુના કોઈ જિલ્લા છે નહીં

અમે 25 લોકો મળી અને જેતપુર અને જામકંડોણાની અંદર કામ કરીએ છીએ અને જે બધા બ્લેકબેલ છે જેનું અમે પુરાવા જે તે સમયે ટેન્ડરિંગ થયેલું છે ત્યારે અમે આપેલા છે બીજો એક મુદ્દો એવો હતો કે ટેન્ડરિંગ થતું નથી ડાયરેક્ટલી કામ આપી દેવામાં આવે છે અમને જે તદ્દન ખોટી વાત છે મારી પાસે પુરાવાઓ છે જેની અંદર ટેન્ડરિંગ થાય છે સરકાર દ્વારા ટેન્ડર પાડવામાં આવે છે કોઈ પણ વ્યક્તિ ભરી શકે છે કોઈ પણ એમાં પાર્ટિસિપેટ કરી શકે છે લોયેસ્ટ પ્રાઈઝ હોય એને કામ આપવામાં આવે છે આ સરકારનો નિયમ છે ટેન્ડરિંગનો અંદર ભાગ લઈને અમે એમાં ક્વોલિફાય થયેલા છીએ એટલે ડાયરેક્ટ કોઈ અમને કામ આપે છે એવી કોઈ વાત છે જ નહીં સાહેબ શાળા સાથેના આપ જે કહો છો એ પ્રમાણે અમારું ગુગલ લિંક ની અંદર ગૂગલ ડોક ની અંદર અમારું આઈડી બનાવવામાં આવે છે અને અમારું જીપીએસ લોકેશન લેવામાં આવે છે શાળાનું લેવામાં નથી આવતું એ અમારે અપલોડ કરવાના હોય છે પાડીને ડેઈલી જો શાળા કરે છે તો શાળા કેવી રીતે તાલીમ ના ફોટોગ્રાફ કોટ સાથે મૂકી શકે ફોટો કોટ સાથે ના એ ચોક્કસ થી મારું જે માન માન નું હનન થયું છે અને હું મીડિયામાં આ જે ખોટા આક્ષેપો થયા છે એનાથી જે લીગલ એક્શન થતી હશે એ બધા જ એક્શન હું લેવાનો છું